ગુજરાતના વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ગામ પલસાણામાં આવેલું રામેશ્વર મહાદેવ મંદિર કે આજે દૂર દૂરથી ભક્તોનું આસ્થાનું મુખ્ય કેન્દ્ર બન્યું છે. શ્રીરામ, લક્ષ્મણ અને માતા સીતાની દંતકથા સાથે જોડાયેલું આ મંદિર ગંગાદેવી તરીકે પણ જાણીતું છે. મહાશિવરાત્રિમાં અહીં બે ત્રણ દિવસનો વિશાળ મેળો ભરાય છે. રામેશ્વર મહાદેવ મંદિરે જ્યાં દરરોજ હજારો ભક્તો દર્શન માટે આવે છે. પારડી તાલુકાના પલસાણા ગામમાં આવેલું આ મંદિર પેશવા કાળનું છે અને તેની પૌરાણિક દંતકથા રામાયણ સાથે જોડાયેલી છે. કહેવામાં આવે છે કે શ્રી રામચંદ્રજી, લક્ષ્મણજી અને માતા સીતા વનવાસ દરમિયાન અહીંથી પસાર થયા હતા. માતા સીતાને તરસ લાગી તે સમયે શ્રીરામે વડ, પીપળા અને ઉમરાના વૃક્ષોમાં બાણ ચલાવ્યું અને તે ત્રણેયમાંથી અમૃત તરી આવતું પાણી વહેતું થયું. આજે પણ આ ત્રણેય વૃક્ષો અને તેમના પાણીના શોર ધારા અહીં જીવંત છે, જે ભક્તો માટે અદ્ભુત અને ચમત્કાર છે. વડ, પીપળા, ઉમરાના વૃક્ષો, પાણીના સોર અને ભક્તો આ મંદિરને ગંગાદેવી મંદિર તરીકે પણ ઓળખાવે છે. અહીં તર્પણ, શ્રાદ્ધ, પિતૃવિધિ, નવગ્રહ શાંતિ જેવી બધી જ વિધિઓ ભક્તો શ્રદ્ધાથી કરે છે અને ધન્યતા અનુભવે છે. મંદિરની આસપાસ સ્મશાન ભૂમિ પણ છે, જે પિતૃદોષ નિવારણ માટે વિશેષ છે. ભક્તો કહે છે કે અહીંની કૃપાથી જીવનના કષ્ટો દૂર થાય છે. રામેશ્વર મહાદેવ શ્રી રામની કૃપાથી પ્રગટ થયા. વૃક્ષોમાંથી વહેતું પાણી આજે પણ ચમત્કાર કરે છે. તર્પણ શ્રાદ્ધ કરનારાઓને પિતૃગણ પ્રસન્ન થાય છે. ખાસ કરીને મહાશિવરાત્રિના દિવસે અહીં રાત્રિની મહાપૂજા થાય છે, ત્યારે ઘી અને કમળથી શિવજીની પ્રતિમા બનાવી અર્પણ કરવામાં આવે છે. ભક્તો રાતભર જાગરણ કરીને યોગી બનીને ધન્યતા પામે છે. આ મેળો બે ત્રણ દિવસ સુધી ચાલે છે, જેમાં દૂરથી આવેલા ભક્તો દર્શન મેળામાં ફરીને મોજ માણે છે. દિવાળા જેવી ધૂમ, ભજન કીર્તન, વેપારીઓની ભીડ. ત્રણ દિવસ સુધી શિવરાત્રિ નિમિત્તે મેળાની મોજ માણીને દૂરથી આવેલા ભક્તો જન્મ દર્શન કરી શાંતિ અનુભવે છે.
ગિરી અમૃતગીરી ગોસ્વામી મારું નામ છે. પલસા પારડી તાલુકાના પલસાણા ગામમાં આવેલું રામેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી પૂજારી તરીકે અમે સાત પેઢીથી સેવા બજાવતા આવેલા છે, અત્યારે બી બજાવીએ છીએ. આ મહા આ મંદિરમાં મહાશિવરાત્રિ પર ત્રણ ચાર દિવસનો મોટો મેળો ભરાય છે. અહીં લોકોની, શિવજીના ભક્તોની ભીડ લાગી જાય છે. અહીંયા શિવ મંદિરના પરિસરની બાજુમાં શ્રાદ્ધ વિધિ પિતૃ લોકોના તૃપ્તિ માટે કરવામાં આવે છે. રાતને દિવસે એ એ શ્રાદ્ધ વિધિ ચાલે છે. લોકો દાન પુણ્ય કરવા માટે અહીં આવે છે. અહીં રામ, લક્ષ્મણ અને સીતાજી આવેલા એવી દંતકથા છે કે સીતા માતાને પાણીની તરસ લાગેલી ત્યારે રામ ભગવાને ત્રણ જગ્યાએ વડ, પીપળાનું ઉમરો એવી ત્રણ જગ્યાએ બાણ મારેલા, પાણી નીકળેલું. સમય સંજોગે પ્યાસ બુઝાવી રામ ભગવાન અહીંથી બીજી જગ્યાએ નીકળી ગયેલા. પાણીનું અવિરત આજની તારીખે સ્ત્રોત ચાલુ છે. અહીંયા તર્પણ વિધિ, શ્રાદ્ધ વિધિ, પિતૃલોકની વિધિ, નવગ્રહની વિધિ, દરેક પ્રકારની વિધિ કરવા માટે લોકો શ્રદ્ધા અને ભાવથી આવે છે અને ધન્યતા અનુભવે છે. અહીંયા મહાશિવરાત્રિ પર રાતના મહાપૂજા થાય છે ત્યારે ઘીના કમળ અને ઘીની પ્રતિમા શિવજીની દરેક દર વર્ષે જુદી જુદી અર્પણ કરવામાં આવે છે અને લોકો એમાં સહયોગી બની તે લોકો ભક્તો લોકો પણ ધન્યતા અનુભવે છે. આ મંદિરને લગત બે કુંડ આવેલા છે, જેમાં બહારની પબ્લિક સ્નાન કરી ભગવાનની સેવા પૂજા કરે છે. લગભગ તમે સમજો અમારી સાત પેઢી એ હિસાબે કચ્છને અઢારસોની સાલમાં બી અમારા જ વડવાઓ અહીંયા કામ કરતા હતા, બરાબર? એટલે ખાસું એવું પુરાણું મંદિર છે.
કેટલા દિવસનો મેળો લાગે છે?
અહીંયા લગભગ ચાર ત્રણ ચાર દિવસનો મેળો ભરાય છે. અહીંયા મેળામાં ખાણીપીણીના સ્ટોલ, રમકડા, પછી લેડીઝ આઇટમ, જેન્ટ્સ આઇટમ, ચકડોળ, મોત કૂવો, ઝૂલો એવું અનેક પ્રકારની વિવિધ પ્રકારની રાઈડો આવે છે અને લોકો તેમાં બી બેસીને મજા માણે છે.